સિહોર શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલનું ધોરણ દસનું એસએસસી બે હજાર પચીસનું પરિણામ સર્વશ્રેષ્ઠ. કેન્દ્રમાં બીજા નંબર સાથે સંસ્થાએ સિદ્ધિ હાંસલ કરેલ. એ વન ગ્રેડમાં તેર વિદ્યાર્થીઓએ સિદ્ધિ હાંસલ કરેલ.
ભાઈ આવો, જયેશભાઈ ભાઈ આવો.
લ્યો. અભિનંદન.
અમૂલ્ય નંગ છે લે.
હાલો, બધાને આપો. અરે વાહ વાહ, આપો બધી દીકરીઓને.
સો માંથી સો
બધી ચડે એવી છે.
બધીને. સ્નેહા, ઋત્વી, બધાને ખૂબ અભિનંદન.
એટલે બહાર આવતું જરીક. બસ બસ બસ.
પરિતાબેન આ બાજુ આવો, સુજાને ખવડાવીશું.
વાલીઓને આવી જાઓ.
આવતા રહ્યો વાલીઓ.
વાલીઓ આવી જાઓ.
ખૂબ ખૂબ અભિનંદન. લે લે, આજે તારે ખાવાનું જ છે.
ડાંગર સાહેબનું મોઢું આવો ભાઈ, એમાં નહીં.
આવો, આવો, આવી જાઓ, આવી જાઓ.
સુજાના પપ્પા. હા, સુજાના. હા, સુજાના પપ્પા.
આવી જાઓ, આવી જાઓ.
આવો, અમારા સાહેબના હાથે ગયું મોઢું કરો તો.
તમારી ને અમારી
આવો તમે.
આવો બેન,
આવો આવો.
આવો.
ખૂબ ખૂબ અભિનંદન આવી મારી દીકરીને જન્મ દેવા બદલ ને આગળ ડોક્ટર બની એનાથી કંઈક આગળ બને, દેશ માટે કંઈક બની શકાય ત્યારે.
હા, એ
એક મિનિટ, એમનો ઉભા રહેજો.
વૈજ્ઞાનિક બનવું છે.
એમનો ઉભા રહેજો.
ડોક્ટર.
હા ને.
નહીં નહીં, અમારી દીકરીઓને આવો આવો.
પછી ઓકે બેટા.
પરેશભાઈ જાઓ તો.
મારું નામ મકવાણા સુજાન જાહિદભાઈ છે. મારે ધોરણ દસમામાં નવ્વાણું પોઈન્ટ નેવ્યાસી પીઆર અને સત્તાણું પોઈન્ટ ચૌદ ટકા આવ્યા છે. મારું ઓલ સેન્ટરમાં સેકન્ડ નંબર આવ્યો છે. આ બધાનું શ્રેય મારા મમ્મી પપ્પા અને મારા શિક્ષકગણ અને મારા આચાર્યને આપું છું, જેમણે છે પરીક્ષાના છેલ્લા દિવસ સુધી મહેનત એટલી કરી કે આવું પરિણામ અમે જોઈ શક્યા.
આપણો ગોલ શું છે?
એન્જિનિયર બનવાનું.
અચ્છા, ઓકે.
મારા દસમા ધોરણના રિઝલ્ટમાં અઠ્ઠાણું પોઈન્ટ એક એકત્રીસ પીઆર હતા અને ત્રાણું પોઈન્ટ સોળ ટકા હતા. મેં આવું રિઝલ્ટ ક્યારેય બોર્ડમાં ધાર્યું નહોતું, પણ આ બધા શ્રેય મારા સ્કૂલના શિક્ષકો અને મારા આચાર્યશ્રી અને મારા માતા પિતાને આપું છું. અને મારો એક જ ગોલ છે કે હું બેસ્ટ આઈઆઈટી બનું.
ઓકે.
મારું નામ સોલંકી ઋત્વી છે અને આજે ધોરણ દસ માર્ચ બે હજાર પચીસનું પરિણામ જાહેર થયેલ છે, જેમાં અમારી શાળા જે જે મહેતાએ ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ હાંસિલ કરેલ છે, જેમાં અમારી શાળાના આચાર્ય શ્રી ડાંગર સર અને બીજા શિક્ષકોનો ખૂબ જ મહેનત રહી છે. અમારી પ્રિલિમ પરીક્ષા પૂરી થયા બાદ અમને પેપર લખાવીને ખૂબ જ મહેનત કરાવી છે અને અમારું જે આ રિઝલ્ટ આવ્યું છે એનો શ્રેય અમે અમારા આચાર્યશ્રી, શિક્ષકગણ અને અમારા માતા પિતાને આપીએ છીએ.
આપનો ગોલ શું છે?
ડૉક્ટર બનવું.
યસ.
અને
યસ.
મારું નામ જાદવ ચાંદની પ્રવીણભાઈ છે. મારા અત્યારે અઠ્ઠાણું પોઈન્ટ પીઆર છે અને ત્રાણું ટકા આવેલા છે. હું જે આ મારું રિઝલ્ટ છે તેના વિશે હું ખૂબ જ ખુશ છું અને thank you to my principal, school and my mother and father.
આપનો ગોલ?
મારો ગોલ એક સીએ, પરફેક્ટ સીએ બનવાનો છે.
નમસ્કાર. The સિહોર એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઇસ્કૂલ આજે ધોરણ દસનું પરિણામ એ અભૂતપૂર્વ પરિણામ આવતા અમે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. ધોરણ દસની અંદર એ કુલ અમારા ચારસો ને વીસ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપતા એ ત્રણસો ને અઠ્ઠાવન વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થઈ પંચ્યાસી ટકા, કારણ કે તાલુકાની સૌથી વધુ સંખ્યા ધરાવતી અમારી જે જે મહેતા ગર્લ્સ હાઇસ્કૂલ કુલ સાત ક્લાસો અને એની અંદર પંચ્યાસી ટકા રિઝલ્ટ પ્રાપ્ત કરી અને ખૂબ ધન્યતા અનુભવી છે. ખાસ વિશેષ જણાવવાનું એ કે અમારી સ્કૂલના ટોપ ટેન દસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરી અને ટોપ ટેનની અંદર એ તેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, એની પણ અમને ખૂબ ખુશી છે. સાથે એ પણ જણાવીએ છીએ કે સિહોર કેન્દ્રની અંદર બીજા નંબરે અમારી વિદ્યાર્થીની એ મકવાણા સુજાન જાહિદભાઈ, જે ખૂબ ભવ્ય માર્ક સાથે પાંચસો ને ત્યાસી માર્ક સાથે સત્તાણું પોઈન્ટ સોળ ટકા અને નવ્વાણું પોઈન્ટ નેવ્યાસી સાથે એ વન ગ્રેડ પ્રાપ્ત કરે એ અમે હર્ષની લાગણી અનુભવી અને સિહોર કેન્દ્રમાં અમે બીજા ક્રમે પ્રાપ્ત થતાં ખૂબ એ અદ્ભુત પરિણામ અમારું પ્રાપ્ત થયું છે. સાથે અમારી દરેક વિદ્યાર્થીનીઓ છે, બીજા ક્રમે મકવાણા વિશાખા મગનભાઈ ત્રાણું ટકા સાથે અઠ્ઠાણું પોઈન્ટ એકોતેર પીઆર છે. ત્રીજા ક્રમે રાજ્યગુરુ મૈત્રી જયપ્રકાશભાઈ ત્રાણું પોઈન્ટ સોળ અઠ્ઠાણું પોઈન્ટ એકત્રીસ પીઆર છે. ચોથા ક્રમે જાદવ ચાંદની પ્રવીણભાઈ, જેમને ત્રાણું ટકા સાથે અઠ્ઠાણું પોઈન્ટ વીસ પીઆર છે. પાંચમા ક્રમે પાટડિયા બરીરા મુસ્તુફાભાઈ, જેને પણ બાણું પોઈન્ટ ત્યાસી એટલે અઠ્ઠાણું પોઈન્ટ દસ એ પીઆર છે. છઠ્ઠા ક્રમે મલુકા શ્રેયસી અશ્વિન કુમાર બાણું પોઈન્ટ છાસઠ ટકા સાથે સત્તાણું પોઈન્ટ નવ્વાણું પીઆર છે. સાતમા ક્રમે બાજક વૃત્તિ ઉમેશભાઈ પાંચસો પંચાવન માર્ક સાથે બાણું પોઈન્ટ પાંચ ટકા સાથે સત્તાણું પોઈન્ટ અઠ્યાસી પીઆર છે. આઠમા ક્રમે રાઠોડ સંગીતા અશોકભાઈ એકાણું પોઈન્ટ છાસઠ ટકા સાથે સત્તાણું પોઈન્ટ સત્યાવીસ પીઆર છે. નવમા ક્રમે ગોહિલ ટ્વિંકલબા પૃથ્વીરાજસિંહ, એમને પણ સત્તાણું પોઈન્ટ ચૌદ પીઆર છે. દસમા ક્રમે પરમાર નિત્યા બુધાભાઈ સત્તાણું પોઈન્ટ ચૌદ પીઆર સાથે એ અને અગિયારમા ક્રમે મકવાણા આરતી નાગજીભાઈ, એને પણ સત્તાણું પોઈન્ટ બે પીઆર છે. અને કુરેશી મુસ્કાન સબીરભાઈ, એમને પણ સત્તાણું પોઈન્ટ બે પીઆર છે. અને તેરમા ક્રમે બોરીચા દિશા દીપકભાઈ છન્નું પોઈન્ટ છોતેર. એટલે કુલ અમારા તેર એ વન ગ્રેડ ઉપર વિદ્યાર્થીઓ પ્રાપ્ત કરે છે અને જે જે મહેતાની અંદર ટોપ ટેનની અંદર દસ બહેનો પ્રાપ્ત કરે છે. ખૂબ ભવ્ય રિઝલ્ટ હાંસલ કર્યું છે. તાલુકાની સૌથી મોટી સ્કૂલ હોવા છતાં એ પરિણામની અંદર અવ્વલ નંબર ઉપર રહે છે. એનો સૌથી શ્રેય અમારા શિક્ષક ભાઈઓ બહેનોને ફાળે જાય કે એમણે જે ટુ the point કરાવેલી મહેનત અને છેલ્લા દિવસોમાં જેમનું માઇક્રો પ્લાનિંગ અને the સિહોર એજ્યુકેશન સોસાયટીના અમારા ગવર્નિંગ કાઉન્સિલના સભ્યશ્રી, એજ્યુકેશન સોસાયટીના હોદ્દેદારશ્રીઓનું જે માર્ગદર્શન દ્વારા એ આ સંસ્થાની અંદર ભવ્ય રિઝલ્ટ પ્રાપ્ત થતાં હું સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું. વિદ્યાર્થીઓ આવતીકાલનું ભારતનું ઉજ્જવળ ભવિષ્ય બને અને જે જે મહેતા ગર્લ્સ હાઇસ્કૂલ અને the સિહોર એજ્યુકેશન સોસાયટી અને સિહોર ભાવનગરનું નામ રોશન કરે એવી અભ્યર્થના સાથે અસ્તુ, ભારત માતા કી જય.